હાય ફ્રેન્ડ, અમારા B4 ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે નેરો પેન્ટ કટિંગ કરતા શીખીશું, બરોબર? તો કે નેરો પેન્ટ હોય તો કઈ રીતે કટિંગ કરવું, બરોબર? તો મિત્રો, દરેક પેન્ટના અંદર અલગ અલગ રીત હોય છે, બરોબર? નેરો પેન્ટ હોય તો કઈ રીતના કટિંગ કરવું, બેગી પેન્ટ હોય તો કઈ રીતના કટિંગ કરવું, એન્કર પેન્ટ હોય તો કઈ રીતના કટિંગ કરવું, આ દરેક પેન્ટના અંદર અલગ અલગ રીત હોય છે, બરોબર? તો મિત્રો, આજે હું તમને એ રીતના સમજાવીશ, બરોબર? તો મિત્રો, ચાલો વિડીયોને શરૂ કરીએ. તો કે નેરો પેન્ટ કઈ રીતના કટિંગ કરવું, બરોબર? જો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો તો તમને કમ્પ્લીટ, તમને પરફેક્ટ ખબર પડી જશે, બરોબર? તો મિત્રો, જે પહેલાં તમે આનું માપ સમજી લો. તો કે 38ની છે લંબાઈ, બરોબર? 38ની લંબાઈ અને 37ની છે કમર. કેટલાની? 37. અને 32.5ની છે સીટ, બરોબર? 32.5ની. અને જેનું ઢીંચણ છે એ છે મિત્રો 15નો. કેટલાનો? 15નો. અને જે એની મોરી છે એ છે મિત્રો 17ની. કેટલાની? 17ની. અને જે એની લટક છે એ છે મિત્રો 22ની. કેટલાની? 22ની. તો આ મિત્રો એનું માપ હતું, બરોબર? તો મિત્રો, અમુક આપણે જે તમે લોકો માપ લેતા હોય, બરોબર? તો માપ લેવા લીધા પછી પણ જ્યારે તમે કટિંગ કરવા માટે જ્યારે આવો ત્યારે મિત્રો કઈ જગ્યાએ કેટલું રાખવું એ પણ તમારી ફૂટ કહી દે, બરોબર? એક બે પોઈન્ટ આ રીતના આગા પાછું કરવું પડે તો પણ ફૂટ તમારી કહી દે કે પેન્ટ આ શું કહેવા માગે છે, બરોબર? તો મિત્રો, ધ્યાનથી તમે વિડીયો જોજો, તમને ખ્યાલ આવશે, બરોબર? જે માપ છે એના કરતાં પણ કેટલું ડિફરન્સ થાય છે એ તમે જોઈ લેજો, બરોબર? તે છતાં પણ ગ્રાહકને, આપણા કસ્ટમરને પરફેક્ટ રીતે પેન્ટ બેસે છે, બરોબર? તો ચલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો પહેલાં તો આ રીતના એક સીધું નિશાન ખેંચી લેવાનું છે, બરોબર? હવે મિત્રો, આપણે શું કરવાનું છે? અહીંયાથી 1.25 ઇંચ ઓછું કરી દેવાનું. કેટલું? 1.25 ઇંચ, બરોબર? અને અહીંયાથી મિત્રો આપણે લટક નીકાળીશું. તો કે લટક કેટલી હતી? તો કે 22ની, બરોબર? તો 11 11 દુ 22, એટલે 11માં રાખી અને એમાંથી 1.5 ઇંચ ઓછું કરી દેવાનું. તો 10 અને 9.5. કેટલું? 9.5. રેડી? તો મિત્રો, હવે આપણે શું કરીશું? અહીંયાથી એની જે લંબાઈ છે એ આપણે નીકાળી દઈશું. તો કે 38ની લંબાઈ છે. કેટલાની? 38ની. તો આ 38, 1 અને 2 ઇંચ વધારે રાખીશું. કેટલું? 2 ઇંચ. રેડી મિત્રો? અને હવે આપણે શું કરીશું, જે આપણે 9.5 રાખ્યા હતા એ નિશાન અને જે લંબાઈ રાખી હતી એ નિશાન, તો કેટલું આવે છે? 28.5. કેટલું? 28.5. તો એના અડધા કરો એટલે કેટલા થાય? તો કે 14 દુ 28 અને 14.25. કેટલું? 14.25. 14 અને 2 પોઈન્ટ. તો મિત્રો અહીંયાથી આપણે શું કરવાનું છે, એ આ 14 અને 2 પોઈન્ટ નિશાન કરી દેવાનું, બરાબર? તમને કદાચ ખ્યાલ ના આવે તમારે આ 14 અને 2 પોઈન્ટ નિશાન કરી દેવાનું. અને આ રીતના પટ્ટી લઈ અને અહીંયાથી મિત્રો 2.5 ઇંચ, કેટલું? 2.5 ઇંચ ઉપર નિશાન કરી દેવાનું, બરાબર? કેટલું? 2.5 ઇંચ. આ મિત્રો ઢીંચણનું નિશાન થઈ ગયું, બરાબર? તો હવે મિત્રો આપણે સીધે સીધું નિશાન કરી દેવાના પહેલાં તો. રેડી મિત્રો? હવે આપણે શું કરીશું, અહીંયા 2 પોઈન્ટ અંદર નિશાન કરી દેવાનું, 2 પોઈન્ટ અંદર અહીંયા કરી દેવાનું અને 2 પોઈન્ટ અહીંયા, બરોબર? તો મિત્રો આપણે માપીશું અહીંયાથી, જે 2 પોઈન્ટ અંદર નિશાન કર્યું ત્યાંથી આપણે માપવાનું છે, બરોબર? તારેથી માપવાનું નથી, બરોબર? તારેથી થોડું દૂર અંદર જવાનું. તો મિત્રો 32.5ની એની જે સીટ છે, બરોબર? 32.5ની સીટ મતલબ હિપ, બરોબર? તો 32.5ની હિપ હોય તો મિત્રો આપણે એના 4 ભાગ કરી દેવાના, બરોબર? 4 ભાગ. તો મિત્રો 4 ભાગ કરો એટલે કેટલા થાય? 8 ચોક 32 અને 1 પોઈન્ટ. કેટલું? 8 ચોક 32 અને 1 પોઈન્ટ એટલે 32.5 થાય, 4 ભાગ કરો એટલે. તો એ 8 ને 1 પોઈન્ટ નિશાન કરી દેવાનું, બરોબર? અહીંયાથી મિત્રો આપણે 2.5 ઇંચ વધારે રાખીશું. કેટલું? 2.5 ઇંચ વધારે. રેડી મિત્રો? અહીંયા આપણે 2.5 ઇંચ વધારે રાખીશું. અહીંયાથી મિત્રો આપણે વચ્ચે સેન્ટર કરી દેવાનું છે. તો કેટલા આવે છે? આ રીતના તમારે એમ ખબર ના પડે તો તમારે આ રીતના વચ્ચે કરી દેવાનું, વચ્ચોવચ્ચ, બરોબર મિત્રો? આ પણ તમારે વચ્ચોવચ્ચ નિશાન કરી દેવાનું છે, બરોબર? આ પણ તમારે વચ્ચોવચ્ચ નિશાન કરી દેવાનું છે, બરોબર?
રેડી મિત્રો? હવે આ નિશાન થઈ ગયું, બરોબર? તો મિત્રો, હવે આપણે શું કરીશું? એની જે મોરી છે એનું માપ લઈશું. તો મોરી કેટલાની હતી? તો કે 17ની, બરોબર? તો એ 17ના પણ આપણે 4 ભાગ કરી દેવાના. તો મિત્રો, કેટલા આવે છે? 4.25, બરોબર? તો એ 4.25 અહીંયા અને 8.5 અહીંયા, બરોબર? આ 4.25 અને આ 4.25, એટલે મિત્રો કેટલા થયા? 8.5, બરોબર? આ આપણે મોરીનું માપ થઈ ગયું, બરોબર? તો મિત્રો, હવે આપણે ઢીંચણનું માપ જોઈ લઈશું. તો ઢીંચણ કેટલાનું હતું? તો કે 15નું, બરોબર? તો મિત્રો, અહીંયા આવશે એ પણ મિત્રો 4 ભાગ કરી દેવાના. ઢીંચણના પણ 4 ભાગ આપણે કરવાના છે, બરોબર? તો મિત્રો, 4 ભાગ કરો તો ચોથા ભાગે કેટલા થાય? તો કે 3.75. કેટલા? 3.75. 4માં 2 પોઈન્ટ ઓછું આવે, બરોબર? તો અહીંયા પણ આપણે 3.75 રાખી દઈશું, બરોબર? તો મિત્રો, આ રીતના તમે જુઓ એટલે કેટલા થાય? 7.5. કેટલું? 7.5, એટલે 15 થયા, બરોબર? હવે મિત્રો, આ રીતના ફૂટ મૂકવાની છે, આ રીતના શેપ પાડવાનો છે. મિત્રો, શેપ પરફેક્ટ રીતે પડવો જોઈએ, બરોબર? આ રીતના, બરોબર? હવે મિત્રો, અહીંયાથી આપણે કરીશું આ રીતના. રેડી મિત્રો? આ રીતના અહીંયા પણ મિત્રો આપણે આ રીતના શેપ નીકાળી દઈશું. જુઓ મિત્રો, રેડી? આ રીતના. અને મિત્રો, જ્યારે પણ તમે નેરો પેન્ટ હોય તો અહીંયાથી આપણે એન્કર પેન્ટ હોય, અહીંયાથી જો ફિટિંગ હોય મોરીમાં, તો મિત્રો આપણે અહીંયા આ રીતના ક્રોસ લઈએ છીએ, આ રીતના વધારે બારે, બરોબર? પણ મિત્રો, જ્યારે નેરો પેન્ટ હોય ત્યારે બારે નહીં લેવાનું, નોર્મલ અંદર લેવાનું. તો મિત્રો, એ કઈ રીતના લેવાનું? તમારે આ રીતના શેપ આ રીતના પાડી દેવાનો, એ આ રીતના, આ રીતના. રેડી મિત્રો? હવે આપણે અહીંયા એક આ રીતના ગોળી પાડી દેવાની.
રેડી મિત્રો, હવે આપણે કમરનું માપ લઈશું. તો મિત્રો આની કમર કેટલાની હતી? તો કે 30.5, બરોબર. તો 30.5ને પણ આપણે 4 ભાગ કરવાના છે, બરોબર. તો 30.5ના જો આપણે 4 ભાગ કરીએ તો કેટલા થાય? તો કે અહીંયા આવે 7.5 અને 1 પોઈન્ટ. કેટલું? 7.5 અને 1 પોઈન્ટ, બરોબર. અને મિત્રો અહીંયા આપણે 1 ઇંચ વધારે રાખીશું તો કેટલું આવે? 8.5 અને 1 પોઈન્ટ, બરોબર. અને અહીંયાથી મિત્રો આપણે પોકેટિંગ માટે રાખીશું, અહીંયાથી મિત્રો પોકેટિંગ માટે આપણે રાખીશું અને 2, કેટલું? 2, બરોબર. અને અહીંયાથી આપણે રાખીશું 7, કેટલું? 7. અહીંયા 2 અને અહીંયા 7, બરોબર. અને મિત્રો અહીંયાથી આપણે રાખીશું 1.5, કેટલું? 1.5. અને એની જે સીટ હતી એમાં આપણે માપી લેશું. એની જે હિપ કેટલાની હતી? પહેલાં તો મિત્રો અહીંયા આપણે તમારે 2.5 ઇંચ ઉપર નિશાન કરી દેવાનું, કેટલું? 2.5 ઇંચ. અને ત્યાંથી આપણે હિપ માપવાની છે. તો કેટલાની હિપ હતી? તો કે 32.5, બરોબર. તો 8 અને 1 પોઈન્ટ આવે અને અડધો ઇંચ આપણે વધારે રાખવાનું છે. તો હવે કેટલું? 8.5 અને 1 પોઈન્ટ, બરોબર. તો મિત્રો આપણે આ સીધી ફૂટ વડે છે ને આ રીતના જે આ નિશાન અને આ નિશાન બંનેને આપણે મિલાવી દેવાનું છે. રેડી મિત્રો, આ રીતે, બરોબર. જુઓ મિત્રો, એ તમે શેપ જોઈ લો, પરફેક્ટ જોઈ લો, બરોબર. તો મિત્રો હવે આપણે ઓને કટિંગ કરી લઈએ, બરોબર. આ પણ મિત્રો નોર્મલ ક્રોસ પાડી દેવાનો આ રીતના.
રેડી મિત્રો, આ નેરો, બરોબર? મિત્રો, ફૂલ નેરો નથી, પણ જે હાલ જે પેટર્ન ચાલે છે એ પેટર્ન છે, બરોબર? ફૂલ નેરો નથી, કારણ કે ફૂલ નેરો હોત તો મિત્રો અહીંયા જે 17 હતું એ 20, 21, 22 એ રીતના આવત. પણ મિત્રો હાલ જે પેટર્ન ચાલે છે એ પેટર્ન છે, બરોબર? તો મિત્રો આપણે હવે શું કરીશું? પાછળનો ભાગ કટિંગ કરીશું, બરોબર? રેડી મિત્રો, તો આપણે પાછળનો ભાગ પણ કાઢવા માટે આપણે આગળનો ભાગ ઉપર મૂકી દીધો છે, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરવાનું છે? તો કે મિત્રો અહીંયાથી આપણે રાખીશું 1.5 ઇંચ. કેટલું? 1.5 ઇંચ, બરોબર? અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું 1.25 ઇંચ. કેટલું? 1.25 ઇંચ, બરોબર? અહીંયાથી મિત્રો આપણે રાખીશું 2.5 ઇંચ. કેટલું? 2.5 ઇંચ, બરોબર? અને મિત્રો અહીંયાથી આપણે જે આ નિશાન છે ત્યાંથી આપણે કરીશું 0.75 ઇંચ. કેટલું? 0.75 ઇંચ. અહીંયા પણ એક 0.75 ઇંચ જેવું નિશાન આ બાજુ કરી દેવાનું, બરોબર? અને અહીંયાથી મિત્રો આપણે એની કમર માપીશું તો કે 7.5 અને 1 પોઈન્ટ, બરોબર? અને અહીંયા મિત્રો આપણે રાખીશું 1.25 ઇંચ, બરોબર? અને અહીંયા રાખીશું 2 ઇંચ. કેટલું? 2 ઇંચ, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું? સીધું નિશાન કરી દઈશું. એ સીધું નિશાન કર્યા પછી મિત્રો આપણે ઢીંચણથી જે આ નિશાન છે ત્યાંથી આપણે માપી લેવાનું છે. તો અહીંયા કેટલું આવે છે? તો કે 0.75. કેટલું? 0.75, બરોબર? તો મિત્રો અહીંયા પણ આપણે 0.75 રાખવાનું છે. 0.75 અને અડધો ઇંચ વધારે એટલે 21.25 થાય. તો અહીંયા આપણે રાખીશું 21.25, બરોબર?
આ રીતના મિત્રો શેપ પાડી દેવાનો, આ રીતના, બરોબર. તો હવે મિત્રો આપણે આવી ફૂટ વડે એક આ રીતના જે આ અઢી રાખ્યા હતા અને જે 1.25 આપણે આ ઓને મિલાવી દેવાના છે. રેડી? તો હવે મિત્રો આપણે આ રીતના મિલાવીશું, આ રીતના. રેડી? તો આના પણ મિત્રો આપણે નોર્મલ અંદર ગોળી કરી દેવાની છે આ રીતના, બરોબર મિત્રો. અને એક જે આપણે 0.75 અંદર જે પાછળ રાખ્યું હતું એ નિશાન આપણે આ રીતના ક્રોસ સુધી મિલાવી દેવાનું છે, જે આપણે ક્રોસ પોકેટનું જે નિશાન કર્યું હતું ત્યાં સુધી, બરોબર. તો જુઓ મિત્રો, પરફેક્ટ આપણું ફરમો તૈયાર થઈ ગયો, બરોબર. તો મિત્રો હવે આપણે ઓને કટિંગ કરવાનું છે, બરોબર. તો ચલો મિત્રો કટિંગ કરી લઈએ, બરોબર મિત્રો. જોઈ લો, આ આપણે નેરો પેન્ટનું કટિંગ, બરોબર. તો મિત્રો એન્કલ પેન્ટ હોય તો મિત્રો એનું કઈ રીતે કટિંગ કરવું એ પણ વિડીયો મેં બનાવેલો છે, તો મિત્રો મારી ચેનલમાં જઈ અને જોઈ લેજો, બરોબર. તો મિત્રો તમને ખ્યાલ આવી જશે. મિત્રો તમને કઈ કઈ જગ્યાએ મેં આગા પાછું જે આપણે જે એન્કરમાં કરીએ છીએ, નોર્મલ પેન્ટમાં જે કરીએ છીએ અને જે મેં નેરોમાં કર્યું છે એમાં કઈ કઈ જગ્યાએ મેં આગા પાછું દોઢ આવતું હોય તો 1.25 રાખ્યું, 1.25 આવતું હોય તો એક રાખ્યું. કઈ જગ્યાએ શું કર્યું ને એ મિત્રો તમે મારો જે બીજો એક પણ વિડીયો નાખેલો છે એ તમે જોઈ લેજો, તો મિત્રો તમને ખ્યાલ આવી જશે, બરાબર, કે પરફેક્ટ કયા પેન્ટમાં કઈ રીતનું કટિંગ કરવું એ તમને ખબર પડી જશે, બરાબર. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ.